અલંગ પોલીસ સ્ટેશનમાં એક યુવાનને ઢોર માર મારતા કલ અમારા યુવા સંગઠન દ્વારા ભાવનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા તળાજા તાલુકાના મીઠી વીરડી ગામે રહેતા રાઘવભાઈ હીરાભાઈ દિહોરાને અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમના રાઇટર અને અન્ય પોલીસ કર્મી દ્વારા તારીખ 24/4/2025ના રોજ હાથબ નજીક બડબડિયાના પાટિયા પાસે પોલીસ વાનમાં બેસાડી અલંગ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ, જ્યાં પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ દ્વારા અપશબ્દો બોલી ખૂબ જ ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમની આંખમાં લીંબુનો રસ નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ યુવાનને છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ યુવાન તેની જાતે સારવાર અર્થે હોસ્પિટલમાં ગયેલ. તેમજ આ બનાવની જાણ ભાવનગરના કલ અમારા યુવા સંગઠનને કરવામાં આવતા કલ અમારા યુવા સંગઠન દ્વારા ભોગ બનનારને ન્યાય અપાવવા માટે આજરોજ ભાવનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી અલંગ પીએસઆઈ સહિત અન્ય પોલીસ કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
મારું નામ રાઘવભાઈ હીરાભાઈ દિહોરા, મીઠીવીરડી. હું ઘોઘા કામ 24/4 ઘોઘા ગામે હું દસ્તાવેજના કામે ગયો હતો. હાથબ ગામે પહોંચ્યો. સાહેબ મને એની ગાડીમાં બેહારીને લઈ ગયા, બે મારા ફોન લઈ ગયા, પોલીસ સ્ટેશને લઈ ગયા. પોલીસ સ્ટેશને લઈ અને મને અંદર સાહેબના ચેમ્બરમાં લઈ અને બધા મારા કપડાં કઢાવ્યા, ફોટો પાડ્યો. પછી મને 40થી 45 પટ્ટા માર્યા. અડધી અડધી કલાકના ગેપે 7થી શરૂ કર્યું, 11 વાગ્યા સુધી માર્યો. આંખીમાં મને લીંબુ નાખ્યા. સાહેબનો એટલો ત્રાસ છે, મને કપડાં કઢાવીને કૂતરો બનાવીને બૂટ સટાડ્યા સાહેબે. સાહેબે મને મારી મારીને મારી આંખમાં એક દેખાતું નથી, એક આંગળીમાં ફ્રેક્ચર કરી નાખ્યું. સાહેબે મને બહુ હેરાન કર્યો. સાહેબનો બહુ ત્રાસ છે, મારે ન્યાય જોવે.
કયા બારામાં તમને લઈ ગયા?
સાહેબે કોઈના કહેવાથી હશે કે સાહેબને કાંઈ મારી ઉપર દાજ હશે, મારે તો કોઈ સાહેબ ટચમાં નહોતા, પણ જગદીશભાઈ કાંબળના કહેવાથી હોઈ શકે ખરું. સાહેબ એ જગદીશભાઈ કાંબળનો બહુ મોટો રેતીનો ધંધો હાલે છે, એટલે એ કાંઈ દાજ હશે. જગદીશભાઈ મારે કાંઈ વાંધો નથી.
કોણ સાહેબ છે?
સાહેબ વાઢેર સાહેબ છે અને યોગરાજસિંહ, બે મને બહુ માર્યો, મારી મારીને મને ભૂત બનાવી દીધો સાહેબ.
કઈ બાજુ લઈ જવામાં આવ્યા?
મને ઘોઘાથી આવતો તો હાથબ ગામથી લઈ ગયા અને સાહેબ અલંગ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. એની સરકારી ગાડી હતી સાહેબ.
પોલીસ સ્ટેશનની અંદર જ?
હા, પોલીસ સ્ટેશનની અંદર અને સીસીટીવી કેમેરા છે, એમાં બધું આવેલું છે. માર્યો એ નહીં આવ્યો, પણ મને 4 વાર તો ઉલટી થઈ, એટલે મને બહાર લઈ જતા ઉલટી કરાવવા મારી મારી, તો એમાં બધું છે, એટલે સીસીટીવીમાં છે જ તે. મારી માંગણી છે, મારે ન્યાય જોવે છે. મારે હારે અન્યાય બહુ થયો છે, કારણ કે મને કપડાં કઢાઈને મારી કોઈ આબરૂ વેલ્યુ ન રહેવા દીધી. અને મારે ફરિયાદ દાખલ થઈ જોવે છે. ફરિયાદ દાખલ નહીં થાય તો બરોબર નહીં થાય સાહેબ, મારે ન્યાય જોતો.
તમને કયા કેસમાં લઈ ગયા એવું કઈ જાણવા કીધું?
મને મામલતદારના જામીન દેવા માટે લઈ ગયા હતા એમ કીધું હતું સાહેબ.